સાંધાના વાની સમસ્યા કે જેમાં બધા સાંધા ખૂબ જ જકડાઈ જતા હોય, અતિશય પ્રમાણમાં જે છે દુખાવો થતો હોય, સોજા આવી જતા હોય અને વર્ષોથી આ તકલીફ, અનેક દવાઓ અને અનેક પ્રકારની સ્ટીરોઇડ્સની, અનેક પ્રકારની પેઇન કિલર ખાવી પડતી હોય અને છતાં આપણી માત્ર છ મહિનાની આયુર્વેદની સારવાર અને પંચકર્મા સારવાર પછી સાંધાનો વા સદંતર મટી ગયો હોય અને અત્યારે આપણી દવા બંધ થઈ હોય એને પણ જે છે ઓછામાં ઓછો એક દોઢ વર્ષ થઈ ગયું હોય, ફરીથી જરાય ઉથલો ન માર્યો હોય એવા આજે પેશન્ટ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ સજ્જનસિંહ, જય માતાજી.
જય શ્રી જય માતાજી.
બાપુ, તમને શું તકલીફ હતી જણાવશો જરા?
ગુડાના સાંધા, હાથના સાંધા, ગઠિયા વા જેવું હતું બધા.
હમ બધા સાંધા દુખાવો થતા, બરાબર છે. એ કેટલા વર્ષથી હતી બાપુ આશરે?
પંદર પંદર વીસ જેવા હતો.
પંદર વીસ વર્ષથી સાંધાનો વા હતો, બરાબર.
હા,
એના માટે લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે બાપુ આપણે?
એમ અમદાવાદના કેટલા ધક્કા ખાધા, દર મહિને અમદાવાદ જતો દેખાડવા, રિપોર્ટ કરાવ.
હમ બરાબર. દર મહિને રિપોર્ટ કરાવતા અને દર મહિને દવા આપતા.
બરાબર.
તો એ લગભગ આશરે જે છે અમદાવાદના દવાઓ કેટલા વર્ષ ચાલુ રહી હશે તમારે?
અમદાવાદ લગભગ આઠ વર્ષ ચાલુ રહી સાત આઠ
આઠ વર્ષ ચાલુ રહેશે ને એમાં બધું હેવી દવાઓ દેતા હશે ને, બધી પેન કિલર ને એ બધી, સ્ટીરોઇડ ને એ બધું, બરાબર.
હેવી દવા, હો પેનકિલર, મોંઘા મોંઘી દવા જે હોય એ બધી એમાં આવે.
હા, ઇન્જેક્શન કે દવાઓ શું લીધી હતી?
અને દવા હોય ને પાંચ છ જાતની ગોળીઓ આપે રોજ.
રોજ ખાવી પડતી, બરાબર છે. અને કેટલો ખર્ચો થતો દર મહિને?
જ્યારે આઠ હજારની દવા થઈ જતી મહિનાની, રિપોર્ટ થઈ જાય.
બરાબર. અને રિપોર્ટ થાય અલગ. અને એ જે દવાઓ અલગ અલગ જાતની થતી, રિપોર્ટ થતા અને પછી તમે એ દવા લેતા તો ટેમ્પરરી સારું લાગતું કે કાંઈ બીજો ફાયદો થતો એમ?
એટલે સારું લાગતું, પણ ગરમ બહુ લાગતી, છાતીમાં દુખતું, એસિડિટી થાય.
દવાઓ ગરમ પડતી, એસિડિટી થતી, બરાબર ને?
હા, એસિડિટી
અને એ દવા ચાલુ હોય ત્યાં સુધી સારું લાગતું.
કેમ
પછી તમને આપણી હોસ્પિટલની જાણકારી કઈ રીતે થઈ બાપુ?
હા, વ્યાસભાઈ કરીને મારા ફ્રેન્ડ છે, અંજારમાં રહ્યા.
એણે તમને કીધું હતું? બરાબર, એણે તમને કીધું હશે.
એને બેબીએ દવા લીધી તમે વખત કે આને મટી ગયું છે, અસ્થમા જેવું હતું, મટાડી દીધું સાહેબ, તમે એક જી આવો તમારે.
હમ બરાબર છે. એક પેશન્ટ અસ્થમા મટી ગયો એટલે તમે પછી આપણી પાસે આવ્યા, બરાબર?
હા હા. પછી બીજા મારા ફ્રેન્ડ છે, એ પોલીસમાં છે, રાજડાના, એમને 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 મને કીધું.
હા, એમ હા, એમને પણ સારું હતું એટલે. તો બાપુ, તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આપણે જે છે એ ટ્રીટમેન્ટ શરૂ કરી, સાત દિવસની પંચકર્મ સારવાર કરી અને લગભગ ચારથી છ મહિના આપણી દવા ચાલુ હશે. તમારી બધી દવાઓ બંધ થઈ ગઈ?
ટોટલી અત્યારે બધું બંધ, કોઈ જાતની કોઈ જાતની
કોઈ દવા નહીં. અને આપણી દવા બંધ થઈને કેટલા મહિના વર્ષ થઈ ગયા છે?
દોઢ દોઢ વર્ષ માથે થયું.
દોઢ વર્ષ થયું. ઉથલો મારે વાનો ક્યારે?
હા, ના કાંઈ નહીં, હજી કોઈ જાતની કાંઈ નહીં.
બધા બધા એમ કહેતા હોય ને કે વા ઉથલો મારે એમ મટે નહીં કોઈ દી, પણ તમને એવું કોઈ દિવસ ન થયું, બરાબર ને?
ના, કાંઈ ઉતલો કાંઈ અસર નહીં.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જે છે આપણી આખી આખી સારવાર કરી, જે પંચકર્મ સારવાર કરી, જે બધું અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ થઈ સાત દિવસની, તો દર વખતે સાંધામાં સતત ફાયદો થતો જતો હતો?
ઘણો ફાયદો થતો હતો.
હમ બરાબર છે. અને હવે પેલા સાંધામાં કેવો દુખાવો થતો તમને?
પહેલાં તો કળ કળતર બહુ થતી, સવારના ઉઠી તો કળતર થતી, ક્યાંય રખડવા બહાર જવું હોય તો તકલીફ પડતી.
હમ બરાબર. બહાર જવામાં તકલીફ બહુ પડતી, સવારે બહુ જકડાઈ જતું શરીર આખું, અને એટલી હદી કે આમ હાલવામાં તકલીફ પડતી.
હમ હા, એટલે હોજા ચડીએ, કાંડા બાંડા સમજે ને, આમ હા મુઠ્ઠી ના વરે એ પ્રમાણે.
હમ બરાબર. અને પછી જ્યારે આપણી આખી ટ્રીટમેન્ટ કરી, તમે સાત દિવસ પંચકર્મ સારું કર્યું, એટલે સો સો ટકા સારું થઈ ગયું.
કા પંચકર્મના ત્રીજે દિવસે મારા આંગળા વાંગળા બધું વ્યવસ્થિત થઈ ગયું. પછી ધીરે ધીરે બધું નીકળી ગયું, કાંઈ ખબર ન પડી.
હમ બરાબર. અને સાત દિવસમાં તો સો સો ટકા ફરક પડી ગયો.
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર છે. અને ખાસ તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગું છું કે આયુર્વેદની પંચકર્મ સારવાર છે ને વામાં સૌથી અકસીર છે. પંચકર્મ સારવાર કરાયા પછી વાના કેટલાય બધા પેશન્ટને મૂળમાંથી વા મટી જાય છે. અને અત્યારે બાપુના દોઢ વર્ષથી કોઈ પણ પ્રકારની આપણી પણ દવા ચાલુ નથી, છતાં પણ વા છતાં પણ વા સો ટકા કંટ્રોલમાં છે.
કોઈ કોઈ જાતની નહીં.
બાપુ, આમ તમારો કોઠો જે છે ગરમીનો ખરો કા?
ગરમીનો ઘણો
એટલે કોઈ પણ બીજી દવા તમને ગરમ જ પડતી હશે ને?
ઓલી દવા ઘણી એની જ અસર છે, એ ગોળી ખાધી એની.
શું ગરમ થતું એનાથી?
હે, એટલે પરસેવો ને આ તે ને એવું.
પેટમાંય ગરમ પડતી.
હા, ના,
આપણી દવા ક્યારે ગરમ પડી? જનરલી લોકો એવું સમજતા હોય કે વાની દવા ગરમ પડે છે. બાપુના માધ્યમથી હું તમને બધાને કહેવા માગું છું કે તમને જો કોઈ પણ પ્રકારની આયુર્વેદ સારવાર તમે ગમે ત્યાં લેતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે હાથે કોઈ આયુર્વેદ દવા કરતા હો કે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી આયુર્વેદ દવા લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે એનાથી મોટું નુકસાન થશે. આપણી જે અહીંયા દવા કરી છે એ પ્રકૃતિ પ્રમાણે કરી છે. આપણી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જે કોઈ પણ વ્યક્તિને આયુર્વેદની દવા ગરમ પડતી હોય અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા પ્રકૃતિ પ્રમાણે હોવાને કારણે કોઈ પણ વ્યક્તિને ગરમ પડતી નથી. બાપુ, આપણી દવા ક્યારેય ગરમ ન પડી, બરાબર છે?
કોઈ જાતની ક્યારે
અને બાપુ, આપણી દવા જે છે એ તમારા પંચકર્મ સારવાર તમે કરાવતા તો દિવસે દિવસે તમારા શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી હતી, બરાબર?
ઘણી વધતી જતી હતી, ખબર જ ન પડતી.
અને શરીર એકદમ ફ્રૂ થતું જતું હતું.
ફૂર્તિ થઈ ગઈ. ફૂર્તિ
તો એ પણ હું લોકોને કહેવા માગું છું કે તમે જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ક્યારેય ન કરાવો. કોઈ પણ જગ્યાએ તમે પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ પૂછો કે એનાથી તમને નબળાઈ નહીં આવી જાય ને? આપણી જે પંચકર્મ સારવાર છે જે આપણે અહીંયા કરાવી છીએ એનાથી કોઈને નબળાઈ નથી આવતી ને દિવસે દિવસે સ્ફૂર્તિ વધતી જાય છે. બાપુ, તમારા જેવા વાના કેટલા એવા દર્દીઓ હશે કે જેને આટલી બધી મોટી તકલીફ હશે, જેને દવાઓ ગરમ પડતી હશે, એને તમે આપણી સારવાર વિશે, નિદાન વિશે તમે શું કહેવા માગશો?
ગરમ પડતી. હા, હું તો એટલે લોકોને સલાહ આપું, તમારે જવું હોય તો આમ તો એડ્રેસ બેડ્રેસ તો કહેતા તમને ડૉક્ટર સાહેબ મેળવી લઉં, દવા લઈ આવે એની આગળ તો તમને સો ટકા સારું થઈ જાય.
હમ બરાબર. હમ અને તમને સારું થઈ ગયું ને હવે અત્યારે જે છે વાની કોઈ અસર નથી, નખમાં વા નથી એમ ને?
ના, એટલે તો આ મારા બધાને લેતો મારા બેબીને બધાને કે બહારમાં બીજે ક્યાંય જવાની જરૂર નથી, આપણે ખોટે ખોટું ક્યાં સરકાર.
હા હા. હમ ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. જય શ્રી કૃષ્ણ, નમસ્તે.
બરાબર.